નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સહિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ, તમે એક પેન્શન ધારક છો કે તમ કે હાલ પેન્શન શરૂ છે કે ભવિષ્યમાં નિવૃત્ત થઈને પેન્શન લેવા માગો છો, તો તમારા માટે આ સમાચાર ખૂબ જ અગત્યના રહેશે. તો મિત્રો, તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. તે પહેલાં મિત્રો, વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ ગ્રુપ બંને બનાવ્યો છે, લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું. મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારકો બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તેમાં પગાર બાબતે, ડીએ, ડીઆર, એચઆર અન્ય કોઈ પણ ભથ્થામાં જો અપડેટ આવે તો પણ જાણ કરવામાં આવશે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, તમને કહ્યું તેમ તમે એક પેન્શન ધારક છો કે હાલ પેન્શન શરૂ છે કે ભવિષ્યમાં નિવૃત્ત થઈને પેન્શન લેવા માગો છો, તો મિત્રો આ વીડિયો અવશ્ય રીતે જોઈ લેજો. નમસ્કાર મિત્રો, દિલ્હી હાઈકોર્ટ વીસ માર્ચ બે ચોવીસના રોજ નિવૃત્ત પેન્શનોના લાંબા સમયથી ચાલી રહી ફરિયાદોની સબૂતના એક મહત્વપૂર્ણ ચુકાદો આપ્યો હતો. આ નિર્ણય અઢાર નવેમ્બર બે હજાર નવથી કેન્દ્ર સરકારના આદેશના ઉલટાવી દીધો છે, જે વર્ષોથી વિવાદનો મુદ્દો હતો. પેન્શનના વિવાદની પૃષ્ઠભૂમિ. આ વિવાદ સુપ્રીમ કોર્ટના સપ્ટેમ્બર નવ બે હજાર આઠના ચુકાદાથી શરૂ થયો હતો, જેમાં કહેવામાં આવ્યું હતું કે સમાન રેન્કના નિવૃત્ત લોકો માટે પેન્શન એક સમાન હોવું જોઈએ, પછી ભલે તેઓ સંરક્ષણ અથવા સિવિલ સર્વિસમાંથી હોય. સર્વોચ્ચ અદાલતે ભારપૂર્વક જણાવ્યું હતું કે પેન્શન લાભમાં કોઈ પણ સુધારો તમામ નિવૃત્તિ સમાનપણું લાગુ થવું જોઈએ, પછી ભલે તેઓ નવા પગાર પંચ અમલીકરણ પહેલાં અથવા પછી નિવૃત્ત થયા હોય. કેન્દ્ર સરકારે બે હજાર નવના પરિપત્રમાં દર્શાવ્યું છે કે સુપ્રીમ કોર્ટ નિર્ણયના જવાબમાં કેન્દ્ર સરકારે અઢાર નવેમ્બર બે હજાર નવના રોજ એક પરિપત્ર બહાર પાડ્યો હતો, જેમાં જાહેર જાહેર કરવામાં આવ્યું હતું કે પેન્શન સમાનીકરણ માત્ર સંરક્ષણ પેન્શનો જ લાગુ પડશે, નાગરિકો પેન્શનો નહીં. આ નિર્ણય નાગરિક પેન્શનમાં વ્યાપક અસંતોષ ફેલાવ્યો હતો, જેને ઘણાથી કાનૂની આશરો લેવા માટે પ્રેરિત કર્યા હતા. પેન્શનોની તરફેણમાં હાઈકોર્ટ ચુકાદો આપ્યો છે. વીસ માર્ચ બે ચોવીસના રોજ દિલ્હી હાઈકોર્ટ સુપ્રીમ કોર્ટના અગાઉના ચુકાદામાં ટોકી કેન્દ્ર કેન્દ્ર સરકારના બે હજાર નવના પરિપત્ર ગેરકાયદેસર જાહેર કર્યો હતો ગેરકાયદેસર જાહેર કર્યો હતો. હાઈકોર્ટે ભારપૂર્વક જણાવ્યું હતું કે પેન્શન રિવિઝનની તમામ પેન્શન સમાન રીતે લાભ મળવો જોઈએ, જો બંધારણની કલમ ચૌદનો સિદ્ધાંતો જાળવી રાખે છે, જો કાયદા સમક્ષ સમાનતા ખાતરી આપે છે. કોર્ટે ચુકાદો આપ્યો હતો કે બે હજાર છ પહેલાં નિવૃત્ત થયેલા લોકોને માટે એક પેન્શન એક જાન્યુઆરી બે છ પછી નિવૃત્ત થનાર સમાન હોવું જોઈએ. ભારત પેન્શન સોસાયટી દ્વારા એક્શન માટે કોલ. હાઈકોર્ટ હાઈકોર્ટ નિર્ણય બાદ ભારત પેન્શન સોસાયટીએ કેન્દ્ર સરકારને વિલંબ કર્યા વિના ચુકાદોનો અમલ કરવાની વિનંતી કરી છે. સોસાયટીએ હાઇલાઇટ કર્યું છે અને આ સુધારા માત્ર ન્યાયની બાબત નથી, પણ દેશના સમર્પિત પેન્શનોને પ્રત્યે કાનૂની જવાબદારી પણ છે તેવું ચેતવણી આપી છે. તો મિત્રો, આ હતી update. Thank you very much watching my video.